જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર, જય જોહાર, જય સંવિધાન, જય સંવિધાન. આજરોજ આપણે સુરત જિલ્લામાંથી જે મોટી સંખ્યામાં યુવાનો આવ્યા છે અને વડીલો પણ છે આપણી વચ્ચે, તો નેત્રંગ સુધી અમે લોકો પહોંચ્યા છે. હું ઉત્તમભાઈ એસ વસાવા, સામાજિક એક્ટિવિસ્ટ. કેવડિયાની અંદર જે આપણા તરવી ભાઈઓને, બે યુવાનોને મારી નાખવામાં આવ્યા છે, તો એમને શ્રદ્ધાંજલિ આપવા માટે દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં લોકો ત્યાં પહોંચવા માંગતા હતા, પરંતુ એન તેન પ્રકારે સરકારમાં બેઠેલા જે પ્રતિનિધિ છે એમણે પોલીસ મિત્રોને વચ્ચે રાખીને, પોલીસ પોતાનું કામ કરે છે, એ પોતાની ફરજ બજાવે છે, એમણે કાયદાનું પાલન કરવાનું હોય છે, એટલે જે સરકારે આદેશ આપ્યો છે આદેશના અનુસાર અમને ડિટેન કરવામાં આવ્યા છે. મોટે મોટા ભાગના લોકોને ડિટેન કરવામાં આવ્યા છે અને અમને નેત્રંગ સુધી પહોંચવા દેવા દીધા છે અને નેત્રંગથી આગળ પહોંચવા દેવા માંગતા નથી. એનું કારણ શું છે એ તો સરકાર જ જાણે. કેમ કે હવે અવાજ બનીને આપણો સમાજ બહાર નીકળ્યો છે, યુવાનોમાં થોડી ક્રાંતિ આવી છે અને યુવાનો અત્યાચાર થઈ રહેલો છે, તે યુવાનોને હવે થોડી ખબર પડી રહેલી છે કે અમારા સમાજ પર અન્યાય થઈ રહેલો છે. તો ધીરે ધીરે આદિવાસી સમાજના યુવાનો જાગૃત થઈ રહેલા છે અને પોતાના હક અધિકાર લડવા માટે બહાર નીકળી રહેલા છે. તો તમે વિચારો કે ત્યાં બે યુવાનોને મારી નાખવામાં આવ્યા છે, એમના પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જે ખાનગી એજન્સી હતી એ ખાનગી એજન્સી પર એફઆઈઆર કરવામાં નથી આવ્યો, એમને પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. તો વિચારો કે આવનારા દિવસોમાં આપણા લોકોનું શું થવાનું છે. તમે વિચારો કે વગર વાંકે જો મારી નાખવામાં આવતા એને ચોર સાબિત કરવા માંગતા હોય તો શું આદિવાસી ચોર છે? આદિવાસી મહેનત મજૂરી કરીને ખાવાવાળો વ્યક્તિ છે, તો આદિવાસીના જે ચોર રીતે ચિતરી દેવામાં આવેલા છે. છત્તીસગઢ, આસામ અને બીજા અલગ અલગ રાજ્યોમાં નક્સલરાઇઝ પ્રવૃત્તિ કરતા છે આદિવાસીઓ, એવું કરીને એમને ઘર આપીને એમને મારી નાખવામાં આવતા છે. તમે વિચારો એટલે આદિવાસી સાથે આવા કૃત્ય થઈ રહેલા છે અને યુવાનો પોતાના નવ ઓગસ્ટમાં નાચવા કૂદવા માટે બહાર નીકળો છો. જ્યાં સમાજના અન્યાયના અત્યાચાર થતો છે ત્યાં યુવાનો હવે જાહેરમાં નીકળવું પડશે પોતાના હક અધિકાર માટે. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે સંવિધાનમાં બધી આપણને છૂટછાટ આપી જ છે. તમે કોઈ પણ પ્રોગ્રામ કરો, તમે વિરોધ કરો, બધું આ સંવિધાનમાં જોગવાઈ છે અને સંવિધાનના જોગવાઈના આધારે આપણે લોકો વિરોધ પ્રદર્શન કરવા નીકળ્યા છે. તો વિચારો કે આજે આ લોકશાહી દેશની અંદરમાં પણ આપણને પોતાના હક આપવામાં નથી આવતા અને આપણો અવાજ દબાવી દેવામાં આવે છે, આપણને ડિટેન કરવામાં આવે છે, તો આ કેવડિયા સુધી પહોંચવા દેવામાં નથી આવતા. તો તમે વિચારો કે આ જે ચાલુ સરકાર છે, ભાજપ સરકાર, એ તો અંગ્રેજ સરકાર કરતા પણ ગઈ. આવું આવું સાબિત થાય ને ભાઈ?
એટલે તમે વિચારો કે આવનારા દિવસોમાં ગુજરાત નહીં, આખા દેશમાં ક્રાંતિ થઈ રહેલી છે. કેમ કે હું આખા દેશમાં ફરી રહ્યો છું, મારી મોસ્ટ ઓફલી દિલ્હીમાં મિટિંગ થાય છે આખા દેશની, એટલે આખા દેશની અંદર ક્રાંતિ થઈ રહેલી છે. એટલે ગુજરાતમાં પણ મોટી સંખ્યામાં યુવાનો હવે બહાર નીકળો ને નીકળી રહ્યા છે. આજે દાખલો છે કે દરેક વિસ્તારમાંથી આજે યુવાનો નીકળ્યા છે અને પોતપોતાના વિસ્તારોમાં પોલીસે એમને ડિટેન કર્યા છે. આજે આદિવાસી સમાજના લોકોને ધન્યવાદ આપું છું, નમસ્કાર કરું છું, દિલથી પ્રણામ કરું છું કે આજે આદિવાસીનો અવાજ બનીને આ લોકો ઘરથી બહાર નીકળ્યા છે. એમાં એસસી સમાજ, માઇનોરિટી સમાજ અને ઓબીસી સમાજે પણ સમર્થન આપ્યું છે. એ સમાજને પણ હું નમસ્કાર કરું છું કે જેઓ આજે બે ભાઈઓને મારી નાખવામાં આવ્યા, તડવી સમાજના યુવાનોને, અમારા આદિવાસી સમાજના યુવાનોને મારી નાખવામાં આવ્યા અને ત્યાં આજે એમને સમર્થન આવ્યા છે, તો ખરેખર આ લોકોને પણ ધન્યવાદ આપું. એટલે યુવાનોને મારું એક જ કહેવું છે કે ભાઈ, આવું થાય તો આપણે લોકો બધા નીકળજો અને ઘરથી બહાર આપણા પોતાના હક અધિકાર માટે આપણે નીકળીશું. એટલે બિરસા દાદાની પ્રતિજ્ઞા લઈએ છીએ કે આજ પછી આપણે લોકો બધા સમાજ માટે લડવા માટે આપણે નીકળવું પડશે અને સમાજને જ્યાં જ્યાં ઉપયોગી બનશે ત્યાં આપણે લોકો બધા ખભેથી ખભા મલાવીને આખા સુરત જિલ્લો નહીં, આખા ગુજરાતમાંથી આપણે લોકો નીકળવું પડશે. કેમ કે આપણે જે લડાઈ લડતા છે એ સંવૈધાનિક લડાઈ છે, અસંવૈધાનિક લડાઈ નથી. આપણે કોઈ પ્રોપર્ટીને નુકસાન નથી કરતા, કોઈ પોલીસ તંત્ર સાથે આપણે વિરોધાઈમાં નથી કરતા. આપણે જે કંઈ કરતા છે સંવિધાનિક હક અધિકાર લીધે આપણે લોકો કરી રહેલા છે. એટલે ભલે આપણને કેવડિયા નથી પહોંચવા દીધા, પણ આપણો અવાજ અને આપણો જે મંતવ્ય છે એ મંતવ્ય આજે નેત્રંગ ખાતે બિરસા દાદાના સાનિધ્યમાં અમે પોતાની રજૂઆત મૂકી છે અને દેશની અંદર જે આદિવાસી સમાજ વૈસો છે ત્યાં આ અવાજ પહોંચે અને બધા લોકો સાથ સહકાર આપે એવી અપેક્ષા સાથે હું વિનમું છું. જય આદિવાસી, જોહાર, જય સંવિધાન.
જય આદિવાસી, જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. જય જોહાર કા નારા હે, ભારત દેશ હમારા હે. જય આદિવાસી.
હવે આપણે બધા છૂટા પડીએ છીએ.